અમદાવાદના વસ્ત્રાપુરમાં તેર વર્ષની સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. તેર વર્ષની સગીરાને ઘરની બાજુમાં ભાડે રહેતા શખ્સે લગ્નની લાલચ આપી અપહરણ અને દુષ્કર્મ કરતા માતા પિતાએ ફરિયાદ નોંધાવી. પોલીસે ફરિયાદને આધારે ગણેશ પુરબિયા નામના શખ્સ સામે ફરિયાદ નોંધી છે. તો બીજી તરફ ફરિયાદ નોંધાયા બાદ આરોપી ફરાર થઈ ગયો હોવાનું સામે આવતા પોલીસે આરોપીને શોધવા માટે તપાસ હાથ ધરી છે. સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. અનિતા, શું આખો આ મામલો સામે આવ્યો છે?
જી તોરલ, ગણેશ પુરબિયા નામના એક યુવક દ્વારા તેર વર્ષની જે સગીરા જે છે તેને પ્રેમજાળમાં ફસાવી હતી અને ત્યારબાદ તેને લગ્નની લાલચ આપીને આજે સગીરા છે તેનું અપહરણ કરીને તે લઈ ગયો હતો. આ ઘટનાને લઈને સગીરાના માતા પિતાએ વસ્ત્રાપુર પોલીસને જાણ કરતા પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. એ દરમિયાન આરોપી જે હતો, જે પોતે આ જે સગીરા જે છે તેને લગ્નની લાલચ આપીને લલચાવી ફોસલાવીને એક મકાન જે વેજલપુરમાં ભાડે રાખ્યું હતું ભુજ ભવાની ખાતે, અને ત્યારબાદ તેનું તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ ઉપરાંત એક ગામડામાં પણ તે લઈ ગયો હતો અને અવારનવાર સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું અને ત્યારબાદ તેની સાથે લગ્ન નહીં કરવા માટેની જે બાબત સામે આવી હતી. આ સમગ્ર મામલે હાલ તો વસ્ત્રાપુર પોલીસે અપહરણ અને દુષ્કર્મને લઈને ગુનો દાખલ કર્યો છે અને જે આરોપી જે ફરાર થઈ ગયો છે તેની ધરપકડને લઈને કાર્યવાહી હાથ ધરી છે. જી.
ધન્યવાદ અનિતા.